પંચમહાલ ભાજપ દ્વારા રાહુલ ગાંધી તેમજ કોંગ્રેસના વિરોધમાં દેખાવો અને રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરાયું. દેશના ગૃહ રાજ્યમંત્રી અમિતભાઈ શાહના સંસદમાં બાબા સાહેબ અંગેના નિવેદન મુદ્દે નિવેદનને તોડી મરોડી કોંગ્રેસ દ્વારા પ્રદર્શિત કરવા મામલે વિરોધ પ્રદર્શન. પંચમહાલ જિલ્લા ભાજપ દ્વારા ગોધરાના ચર્ચ સર્કલ પાસે કરાયું વિરોધ પ્રદર્શન. રાહુલ ગાંધીના પૂતળાનું કરાયું દહન. બાબા સાહેબ કા અપમાન નહીં સહેંગે, રાહુલ ગાંધી મુર્દાબાદના સૂત્રોચ્ચાર કરી ભાજપના કાર્યકરોએ કર્યું વિરોધ પ્રદર્શન. વિરોધ પ્રદર્શનમાં ભાજપના અગ્રણી યુવા મોરચાના કાર્યકરો અને મહિલા કાર્યકરો જોડાયા.
वंदे मातरम, वंदे मातरम। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा। डॉक्टर बाबा साहेब आंबेडकर, कांग्रेस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। कांग्रेस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
અને કયા વિરોધમાં આવ્યો?
આજ રોજ ભારતીય જનતા પાર્ટી પંચમહાલ જિલ્લામાં આજે ગોધરા નગરની અંદર અમે જે ગઈકાલે આપણા માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ દ્વારા જે ભાષણ અપાયું, એની અંદર જે તોડી મરોડીને કોંગ્રેસ દ્વારા રજૂ કરવામાં આવી અને એની અંદર સમાજને ભાગલા પાડવાનો જે ઈરાદો એમનો છે, જે આપણા પૂજનીય છે, એ ભગવાન સમાન છે એવા બાબા સાહેબ આંબેડકર વિશે એ લોકોએ તોડી મરોડીને જે પ્રચાર પ્રસાર કરેલો છે, એનો આજે હવે ભારતીય જનતા પાર્ટી સખત વિરોધ કરી અને આજે તેઓનું કોંગ્રેસનું તેમજ રાજીવ ગાંધીનું એ લોકોનું અમે પૂતળું દહન કરેલું છે અને રાહુલ ગાંધીનું અમે આજે એ લોકોનું પૂતળું દહન કરેલું છે. અને આ રીતે અમે આજે ભારતીય જનતા પાર્ટી એ લોકોને એ જે તોડી મરોડીને જે કીધું છે બાબા સાહેબ આંબેડકર વિશે, એના અમે આજે વિરોધ નોંધાવીએ છીએ. ભારત માતા કી.
વિરોધમાં.